ભેસાણના ગાંધી ચોક વિસ્તારમાં ગજાનન ગ્રુપ દ્વારા સત્યનારાયણની કથા તેમજ ગણપતિ પૂજા કરવામાં આવી. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વાત કરીએ જૂનાગઢ જિલ્લાના ભેસાણ શહેરમાં આવેલ ગાંધી ચોક વિસ્તારમાં સ્થિત ગજાનંદ યુવક મંડળ દ્વારા ગણપતિ પંડાલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ ગણપતિ પંડાલમાં આજ રોજ ગજાનંદ યુવક મંડળ તેમજ ગ્રામજનો દ્વારા સત્યનારાયણ દેવની કથા તેમજ આરતી પૂજાનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પંડિતના મંત્રોચ્ચાર સાથે ઉત્સાહપૂર્વક કાર્યક્રમ યોજાયો હતો. આ ગજાનન યુવક મંડળ દ્વારા ગણેશ ચતુર્થીના પાવન અવસરે ગજાનન ગણપતિ મહારાજને 56 ભોગના ભોજન પીરસવામાં આવ્યા હતા. શ્રી ગણપતિ પૂજન સાથે સત્યનારાયણ દેવની કથાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ ભક્તિભાવ સાથે કથાનો લાભ લીધો હતો. ભેસાણના ગજાનન યુવક મંડળ દ્વારા યુવાનો સેવાનું કાર્ય તેમજ ધાર્મિક કાર્યની પ્રવૃત્તિમાં હંમેશા અગ્રેસર હોય છે. હનુમાન જયંતિ, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, નવરાત્રિ જેવા અનેકવિધ કાર્યક્રમોને ધામધૂમથી ઉજવે છે. ગામના યુવાનો દ્વારા ભજન, કીર્તન તેમજ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે ગજાનન યુવક મંડળના કાર્યકરો તથા ગામના આગેવાનોએ વિશેષ યોગદાન આપ્યું હતું. તેમજ સત્યનારાયણ ભગવાનની કથાનું શ્રવણ કરવા માટે ગ્રામજનો, મહિલાઓ તેમજ બાળકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કથાના અંતે મહાપ્રસાદનું વિતરણ કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Bureau report, Sahaj News, Bhesan.